નમસ્કાર. ભાજપના ઓગણત્રીસ વર્ષના શાસનની બદલાતી તાસીર. ભૂખ, ભય, ભ્રષ્ટાચાર મુક્ત ગુજરાતને બદલે હવે દંડ, દમન, દરોડા યુક્ત ગુજરાત. ગણેશ ઉત્સવ દરમિયાન લોકો પૂરને ભૂલી જશે એ વાતનો છેદ ઉડી ગયો. ગણેશ પંડાલમાં ભાજપના કોર્પોરેટરની પ્રવેશબંધી સાથે લોકોએ પૂરના ફોટાનું ડેકોરેશન કરી અનોખો વિરોધ. શહેરના સમા વિસ્તારમાં ભૂખીના કાંસના દબાણો હટાવવા અંગે એક નાગરિક સમિતિ મળી. શહેરના સમા વિસ્તાર અને નિઝામપુરા વિસ્તારમાં પૂરના પાણી અને ભૂખીના કાંસના પાણીને કારણે લોકો ખૂબ પરેશાની ઝેલી રહ્યા છે. એ બાબતને ધ્યાનમાં રાખીને ભાજપના પૂર્વ કોર્પોરેટર શ્રી પ્રદીપભાઈ જોશીએ એક નાગરિક સમિતિ બોલાવી અને ભૂખીના કાંસના દબાણો હટાવવા અંગેનું એક આવેદનપત્ર કોર્પોરેશનમાં આપવાનું નક્કી કરાયું. દીવમાં મુજરા પાર્ટી. ભાવનગરમાં ભાજપના શાસકો અને તેમના સંબંધીઓ પકડાયા. ડીજેના તાલ પર જ્યારે ડાન્સરો નાચી રહી હતી તે સમયે નેતાઓ રૂપિયાનો વરસાદ એમની ઉપર કરી રહ્યા હતા અને એ સમયે પોલીસે રેડ પાડી રંગમાં ભંગ પાડ્યો છે અને આઠ મહિલા, રોકડ રકમ અને દારૂ બિયરનો જથ્થો ઝડપાયો છે. શિનોરમાં એક મહિલા પર સામૂહિક દુષ્કર્મ કરી તેની હત્યા કરી દેવામાં આવી છે. દિયર સાથે સંબંધની ના પાડતા સામૂહિક મિત્રો સાથે આ પ્લાન બનાવ્યો હોવાનું કહેવાય છે. Neela Thakkar, chief bureau Baroda, news of Gandhinagar. ખૂબ આભાર.
થતું. એક જ વસ્તુ હું કહું છું મિત્રો, ઘરે જજો, હું મારા ભાઈને મારા બાજુવાળાને જગાડવાની શપથ લઉં છું. તમે પણ તમારા દીકરાઓને મોકલજો, દીકરીઓને મોકલજો, કારણ કે આ યુવાનોએ જાગવું પડશે. આ વૃદ્ધ માણસો બધા જ માનીએ છે સાઠ પ્લસ, પણ આ લતત લડત સતત રાખવી પડશે તો ઘરમાંથી બહાર આવવું પડશે. મારા ઘરમાં પાણી નહોતું પણ છતાંય હું આવ્યો છું, કારણ કે આ પાણીમાં મેં મારા બાપને મરતા જોયો છે અને આ વખતે સત્તર લોકોની ડેડ બોડી છે. આ તંત્ર એ પણ આંકડા છુપાવે છે, આ તંત્ર એ પણ આંકડા છુપાવે છે. અને કોઈ પણ પક્ષોનું કહું છું, આ સંગઠનને એકતા આપણે રાખવી પડશે. વિશ્વામિત્રી અને ભૂખી કાંસનો જે પ્રશ્ન થાય ને સોલ્વ, તો સો ટકા તમામ પ્રશ્નો સોલ્વ થાય છે, પણ સંગઠનમાં એ શક્તિ છે. મારે એટલું જ કહેવું છે કે પક્ષાપક્ષીથી બધા ઉપર થઈને એક એક મંચ પર આવીને આમની સાથે રહીને આપણે યુવાનો બધાએ જોડાવવું પડશે. અત્યારે જે વૃદ્ધોની સંખ્યા દેખાય છે ને, તે આપણને સફેદ કલરના બધા આપણા વડીલો તારલા જેવા દેખાવા જોઈએ. એટલે આપણે ઘરે જઈને શપથ લઈએ કે મારા ઘરથી મારો છોકરો, મારો ભાઈ, મારા બેન જ્યારે પણ સંગઠનની શક્તિ બચાવવાની આવશે કે જ્યારે આ કોર્પોરેશનમાં તમે સાંભળશો, સત્તાધીશો ક્યારે સાંભળશે? એ લોકો જોશે તાળાબંધી કરી દે છે, ઘૂસવાનું નહીં કોર્પોરેશનમાં, ટેક્સ ના આપો તો તાળું વાગી જાય.
ખોટી ઇમારત બનાવો. ખાલી એક જ એક્ઝામ્પલ આપું, હું સ્ટડી કરું છું અને શહેરી વિકાસ સચિવે એક પરિપત્ર કર્યો સાહેબ કમિશનરને કે આ ટાઉન પ્લાનિંગ અધિકારીની નિમણૂક ગેરકાયદેસર છે. ત્યારે તો ત્રણ વર્ષે એ લોકો ઇન્ચાર્જ ટાઉન પ્લાનિંગ ફરી શોધી લાયા. તંત્રને જગાડવું જ પડશે, એકલા હાથે કોઈ નહીં. આજે આ બધા જ વડીલો છે, સાથે રહેવું પડશે, કોર્પોરેશન જવું પડશે. એક હજારને બહાર મૂકશે, પાંચ હજાર લોકોને બહાર મૂકશે. સાહેબ, કમિશનરે નીચે ઉતરવું પડશે સાંભળવા, આપણે ઉપર જવાની જરૂર નહીં પડે. પાંચસો જણા જશો ને તો શું થશે હું તમને કહી દઉં, ઉપર જશે નહીં, પોલીસ ખડકી દેશે, તંત્ર ખડકી દેશે, કારણ કે બધું જ તંત્ર એમના હાથમાં છે. અને હું ફરી વખત કહું છું કે વડોદરાની જનતા તો કોઈને પણ મત આપી દે. આ ગુસ્સો ભૂખી કાંસ સુધી તો ના રાખતા, ઠેક સુધી રાખજો કે અહીંયા તો એવો જ માણસ જોઈએ કે કામ કરે એવો વ્યક્તિ જોઈએ, રાત્રે ફોન ઉપાડો એવો જ વ્યક્તિ જોઈએ. અને તમે મીડિયાના મિત્રોથી બી સાંભળો છો કે પોતે જોવો છો કે.